ભાવનગરના વૃક્ષપ્રેમી Kishorbhai ભટ્ટ શિક્ષક તરીકે ફરજ બજાવવાની સાથે સમાજ સેવાનું પણ કાર્ય કરે છે. તેઓએ ધરતીને લીલીછમ રાખવા અને વનસ્પતિને ઓળખવા જેવા ઉમદા હેતુથી શાળાના બાળકોને મફત બિયારણનું વિતરણ કર્યું હતું. Kishorbhai મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યોમાંથી બિયારણો મંગાવી પ્લાસ્ટિકના નાના પેકિંગ તૈયાર કરે છે. ત્યારબાદ શાળા કોલેજોમાં વિનામૂલ્યે બિયારણનું વિતરણ કરે છે. અત્યાર સુધીમાં તેમણે 10,000 જેટલા બિયારણના પેકેટનું વિતરણ કર્યું છે.
કે દરેક બાળકના હાથમાં, ભાવિ પેઢીના હાથમાં પડીકું જાય, ભાવિ પેઢી માટી હાથમાં લે, કન્ટેનરમાં માટીમાં કરિયાતું ઉછેરે, મરેઠી ઉછેરે, તુલસીરી ઉછેરે અને એ દ્વારા કુદરતની પ્રયોગશાળાની નજીક આવે અને ભવિષ્યમાં દરેક પ્રકારની વનસ્પતિ સીમમાં, શાળામાં, ડુંગરામાં જાગતી થાય. એ જરૂરિયાત ઘણા વખતથી દેખાતી હતી, વનસ્પતિ જોવા મળતી નથી, તો ભાવિ પેઢી આ ભૂલી ન જાય એટલા માટે ભાવિ પેઢીથી ચાલુ કરીને અને શાળા અને ફળિયા સુધી પહોંચાડ્યું છે.
Kishorbhai ભટ્ટે અગાઉ પણ ચકલી બચાવ તેમજ કુંડાના વિતરણનું અભિયાન હાથ ધર્યું હતું. હવે તેઓએ પર્યાવરણ બચાવ અભિયાન શરૂ કરી હજારોની સંખ્યામાં બિયારણો વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપ્યા છે.
અમે અહીંયા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં પીટીસી કરીએ છીએ. અમે ઔષધ બાગની મુલાકાત લીધી. અમને વિવિધ વૃક્ષો અને જે ઔષધિ છે તેની જાણકારી Kishorbhai ભટ્ટ આપે છે ને અમે આ જે વૃક્ષો અને ફૂલ છોડ બધું ઉછેરી અને ધરતીને લીલીછમ કરીશું.
ગ્લોબલ વોર્મિંગના ભરડામાં સમગ્ર વિશ્વ લપેટાઈ રહ્યું છે, ત્યારે પર્યાવરણ બચાવવાનો Kishorbhai નો પ્રયાસ ખરેખર સરાહનીય છે. Nitin Soni, VTV, Bhavnagar.